તો આ તરફ છોટાઉદેપુરમાં ડુંગરવાંટ રોડ પર બનેલા બ્રિજમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. એક વર્ષ પહેલા જ બનેલા બ્રિજમાંથી સળિયા બહાર આવી ગયા. બ્રિજના રોડમાંથી બહાર ડોકાઈ રહ્યા છે જીવલેણ સળિયા. તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવી રહી છે બ્રિજની સ્થિતિ. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે સ્લેબ ડ્રેઇનનું નિરીક્ષણ કર્યું હતું. ઉડતી મુલાકાત લઈ સ્થિતિ પર પડદો પાડવાની પ્રયત્નો પણ કર્યાનો આરોપ છે. મંત્રી દ્વારા સ્લેબ ડ્રેઇનનું નિરીક્ષણ કરતા પોલ ઉઘાડી પડી ગઈ હતી. સ્લેબ ડ્રેઇનની સાફ સફાઈ કરાઈ હતી, પરંતુ તંત્રની મહેનત માથે પડી હતી. ખાડાનું નિરીક્ષણ કરી સંબંધિત અધિકારીઓને રિપોર્ટ કરવા સૂચના અપાઈ છે. તો સવાલ તો પૂછાશે જ, શું છોટાઉદેપુરમાં બ્રિજ એટલે ભય અને ભ્રષ્ટાચારના પ્રતીક છે? ખાયકીના ખેલમાં ગળાડૂબ કોન્ટ્રાક્ટરો કેટલાનો જીવ લેશે? કોની કોની મિલીભગતથી તૈયાર થાય છે આ તકલાદી બ્રિજ? એક વર્ષ પહેલા જ બનેલા બ્રિજમાંથી સળિયા કેમના બહાર આવી ગયા? શું વિકાસના નામે બનેલા બ્રિજની ગુણવત્તા આવી હોય છે? શું ફક્ત બ્રિજ બનાવીને જ સંતોષ માની લેવામાં આવે છે? શું બ્રિજની મજબૂતી કે તેની ગુણવત્તા પર નથી મુકાતો કોઈ જ ભાર?